સંઘ પ્રદેશ દમણમાં છેલ્લા 2 દિવસોથી અવિરત વરસી રહેલા વરસાદના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થવા પામ્યું છે. શહેર અને ગામડાના રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકોએ અનેક પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. દમણના કડાયા ઔદ્યોગિક વિસ્તારમાં પણ રસ્તાઓ પર પાણી ભરાતા અહીં દમણ અને આસપાસના વિસ્તારમાં રહેતા હજારો કામદારોએ વહેલી સવારથી જ રસ્તાઓ પર ભરાયેલા પાણીમાંથી પસાર થઈને કંપનીમાં કામ અર્થે આવવા જવા મજબૂર બન્યા હતા. બીજી તરફ આ વિસ્તારમાં ગટરના ખુલ્લા ઢાંકણાઓને લઈને દિવસે અને રાત્રે કોઈ કામદારના અથવા તો પશુઓના પડવા વાગવાના બનાવની સંભાવના પણ વધી જવા પામી છે. આ તરફ પહેલેથી જ ખખડધજ બની ચૂકેલા કોસ્ટલ હાઇવે પર પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકોએ પણ અનેક અવગડતાનો સામનો કરી વાહન હંકારવાની ફરજ પડી હતી. બીજી તરફ સતત વરસી રહેલા વરસાદને કારણે કચીગામના વિવિધ ફળિયાઓના રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. ત્યાં પણ રાહદારીઓ અને વાહન ચાલકોએ રસ્તા પર ભરાયેલા પાણીમાંથી જ પસાર થવાની ફરજ પડી હતી. આ જગ્યાએ પાણી ભરાવાની જાણ જવાબદાર તંત્રને થતાં તરત જ તંત્ર દ્વારા પાણીના નિકાલની કામગીરી કરવામાં આવી હતી, જેને લઈ રાહદારીઓને રાહત થવા પામી હતી. દમણમાં સોમવારના રોજે સવારે 8થી સાંજે 5 વાગ્યા દરમિયાન 1.73 ઇંચ વરસાદ વરસવા પામ્યો હતો, જ્યારે 24 કલાક દરમિયાન 6.22 ઇંચ વરસાદ નોંધાવા પામ્યો છે. 1 જૂનથી અત્યાર સુધી દમણમાં 47.67 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક દરમિયાન દમણ તથા આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. દમણ દીવ સાંસદ ઉમેશ પટેલે લોકસભાના પ્રથમ સત્રમાં પ્રશાસકને હટાવવાની કરી માંગ. દમણના નવા ચૂંટાયેલા અપક્ષ સાંસદ ઉમેશ પટેલે આજે ભારતની સૌથી મોટી પંચાયત એવી લોકસભામાં સંસદ સત્રના પહેલા જ દિવસે માન્ય સ્પીકર સમક્ષ દમણ દીવ અને દાદરાનગર હવેલીના વર્તમાન પ્રશાસક પ્રફુલભાઈ પટેલને પ્રશાસક પદેથી હટાવવાનો મુદ્દો ઉંચક્યો હતો. ઉમેશ પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે પ્રફુલ પટેલ છેલ્લા 8 વર્ષથી ત્રણેય સંઘ પ્રદેશોના પ્રશાસક પદ પર કાર્યરત છે, જેના વિપરીત કોઈ પણ રાજ્ય કે સંઘ પ્રદેશોમાં પ્રશાસકનો કાર્યકાળ 3 વર્ષનો અને રાજ્યપાલ તેમજ ઉપરાજ્યપાલનો કાર્યકાળ 5 વર્ષનો હોય છે, જ્યારે દમણમાં પ્રશાસક 8 વર્ષથી કાર્યરત છે, જેમને હટાવીને તેમના સ્થાને કોઈ આઈએએસ અધિકારીને પ્રશાસક પદે નિમણૂક કરવાની ઉમેશ પટેલે માન્ય સ્પીકર સમક્ષ માંગ કરી હતી. આ ઉપરાંત ઉમેશ પટેલે વર્તમાન પ્રશાસકના કાર્યકાળ દરમિયાન પ્રદેશમાં ભ્રષ્ટાચાર ચરમસીમા પર હોવાનું પણ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું.
अध्यक्ष महोदय जी, आपके समक्ष एक महत्वपूर्ण विषय को रखना चाहता हूं। अध्यक्ष महोदय, केंद्र शासित प्रदेश दादरा नगर और हवेली एवं दमन दीव में वर्तमान प्रशासक पद पर नियुक्त श्री प्रफुल्ल भाई पटेल जी इस पद पर पिछले 8 वर्षों से कार्यरत है, जबकि किसी भी यूटी में प्रशासक का जो कार्यकाल होता है वह सिर्फ 3 साल का होता है, जबकि राज्यपाल, उपराज्यपाल सबका कार्यकाल 5 साल का होता है। इवन राष्ट्रपति जी का कार्यकाल भी 5 साल का ही होता है। वैसे में प्रशासक प्रफुल्ल भाई पटेल जी का 8 साल का कार्यकाल हमारी समझ से परे है। हमारी सरकार की नीति रही है प्रशासनिक अधिकारियों और कर्मचारियों की नियत समय पर बदली होनी चाहिए, जिससे पारदर्शिता से कार्य हो सके। इस कारण प्रशासक का ऐसे पद पर 5 साल से ज्यादा का कार्यकाल सही नहीं है। वर्तमान प्रशासक के कार्यकाल में प्रदेश में जो भी कार्य हुआ है उसमें चरम पर भ्रष्टाचार हुआ है। आम जन दुखी और परेशान है। महोदय जी, इनके कार्यकाल खत्म होने के बाद भी इस पद पर वो नियुक्त है, जबकि इस पद के लिए नियुक्ति के मापदंड भी वो पूरे नहीं करते हैं। महोदय जी, मेरा आपके माध्यम से भारत सरकार से निवेदन है कि वर्तमान प्रशासक महोदय को हटाकर इस पद पर किसी ईमानदार सीनियर IAS अधिकारी को लगाया जाए, जिससे आमजन को भ्रष्टाचार से राहत मिल सके और हमारी सरकार की हो रही बदनामी से भी बचाया जा सके। महोदय जी, मुझे बोलने का अवसर दिया, इसके लिए मैं आपका आभार व्यक्त।
વલસાડ જિલ્લાના ઉમરગામના દરિયામાં ભારે વરસાદ વચ્ચે કેટલાક યુવકો દરિયા કિનારે ગયા હતા. દરિયાના પ્રવાહમાં પાણીની મોજ માણતા અચાનક આકાશ યાદવ નામનો 19 વર્ષનો યુવક તણાયો. બાકીના બહાર ખેંચી લેતા 3 બહાર આવી ગયા હતા. ઘટનાની જાણ થતાં ઉમરગામ ફાયરની ટીમ, ઉમરગામ પોલીસ અને મામલતદાર ઘટના સ્થળ પર આવી બચાવ કાર્ય હાથ ધર્યું હતું. જોકે દરિયાના ભારે કરંટ વચ્ચે યુવક દરિયામાં ગરકાવ થયો હતો. યુપીથી મામાના ઘરે ફરવા માટે આવેલા 19 વર્ષીય યુવકનું દરિયામાં તણાઈ જતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.
આજરોજના દિને 6 યુવક દરિયામાં નાહવા પડ્યા હતા. એમાંથી એક જણ પાણીમાં તણાઈ ગયેલો છે, એની શોધખોળ ચાલુ છે અત્યારે હાલમાં.
मैं और मेरा भांजे दोनों साथ में नहा रहे थे, थोड़ा अंदर गए थे। उसके बाद लहर आया एक ऐसा कि मैं बाहर गया और वो अंदर चला गया था खींच के। मैं भाई थोड़ा बाहर लहर के साथ में बाहर गया और वो लहर के साथ बाहर नहीं आया, वो अंदर ही रह गया। फिर लहर वापस गया तो उसको अंदर खींच के लेके चला गया।
आकाश यादव और थोड़ा बेची में हम लोग ओरे थे।
हाँ।
और उसको खींच के चला गया।
વલસાડના નેશનલ હાઈવે પર પડેલા મહાકાય ખાડાના કારણે 56થી વધુ વાહનોના ટાયરો ફાટ્યા. હાઈવે ઓથોરિટી દ્વારા રાતોરાત રિપેરિંગ કામગીરી હાથ ધરાઈ. વલસાડ જિલ્લામાં 2 દિવસોથી સતત વરસાદ વરસી રહ્યો છે અને વલસાડના નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે તથા શહેરી રસ્તાઓ પ્રથમ વરસાદમાં જ ખખડધજ બન્યા છે, જેના કારણે અવારનવાર અકસ્માતોની ઘટનાઓ ખૂબ જ વધી ગઈ છે. ત્યારે વલસાડના પારનેરા નેશનલ હાઈવે ઉપર આવેલ જૈન મંદિર સામેના નેશનલ હાઈવે ઉપર મહાકાય 2 ખાડાઓ પડી જવાથી 56થી વધુ કારો, પિકઅપ ટેમ્પાઓ તથા ટ્રકોના ટાયરો ફાટવાની ઘટનાઓ બની હતી. આ ઘટનામાં કેટલીક કારોના ટાયરો ફાટ્યા તો કેટલીક કારમાં ડીશ બેન્ડ થઈ ગઈ તો કેટલીક કારોના મેકવ્હીલ પણ તૂટી જવા પામ્યા હતા. આ મહાકાય ખાડામાં વાહનો પટકાતા 50થી વધુ વાહનો નેશનલ હાઈવે પર થંભી જવાના કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો. આ ટાયર ફાટવાની ઘટના 4 વાગ્યાથી લઈને મોડી રાત સુધી યથાવત રહી હતી. જોકે ઘટનાની જાણ સ્થાનિકોને થતાં તેમણે વલસાડ રૂરલ પોલીસ અને હાઈવે ઓથોરિટીને ઘટનાની જાણકારી આપી હતી. ઘટનાની જાણ થવાની સાથે જ વલસાડ રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને હાઈવે પર પડેલા ખાડાઓ નજીક બેરિકેડ મૂકી હાઈવેના ટ્રેકને થોડો સમય માટે બંધ કર્યો હતો. જોકે કલાકો વીતી જવા પછી હાઈવે ઓથોરિટીની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. ત્યારબાદ રસ્તા ઉપર પેવર બ્લોક તથા ડામર મૂકી રસ્તો રિપેર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ કામગીરી દરમિયાન નેશનલ હાઈવે પર અંદાજિત 1 કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે આ ટ્રાફિક જામને સામાન્ય કરવા વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે ખડે પગે તૈનાત રહી હતી. આ સમગ્ર બનાવને પગલે પારનેરા હાઈવે પર પેટ્રોલ પંપ નજીક આવેલા પંચરની દુકાનના સંચાલકે 56 કારોમાં ટાયર બદલી સ્ટેપની ટાયર ફીટ કરવા તથા ફાટેલા ટાયરોમાં પેચ કરવાની કામગીરી કરી હતી. આ સિવાય મોટા વાહનો તથા અન્ય કાર ચાલકોએ અન્ય પંચરની દુકાનો ઉપર પોતાના વાહનો રિપેર કરાવ્યા હતા.
अभी वहाँ पे एक गड्ढा पड़ा है, वो अपना पंप यूनिवर्सल पेट्रोल पंप नहीं है, उसके बाजू में गड्ढा पड़ा है। मैंने लगभग 4 बजे से लेकर अभी तक 56 टायर का मैंने रिपेयर किया, मतलब स्टेपनी भी डाला और जो ज़्यादा फट गया था उसका पेच ट्यूब डाल के मैंने काम करके दिया। लगभग 56 होगा।
વલસાડ જિલ્લામાં અને કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણમાં હવામાન વિભાગની આગાહી બાદ ભારે વરસાદ વરસી રહ્યો છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં 24 કલાકમાં 8 ઇંચથી વધુ વરસાદ વરસતા સિઝનનો કુલ વરસાદ 57 ઇંચ થયો છે. વલસાડ તાલુકામાં પણ 24 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસતા સિઝનનો કુલ વરસાદ 50 ઇંચ એટલે કે અડધી સદી થયો છે. આ તરફ કેન્દ્રશાસિત દમણ અને દાદરાનગર હવેલીની વાત કરીએ તો દમણમાં અને સેલવાસમાં 24 કલાકમાં 6 ઇંચથી વધુ વરસાદ વરસતા સિઝનનો કુલ વરસાદ દમણમાં 48 ઇંચ જ્યારે સેલવાસમાં 46 ઇંચ થયો છે.
ઉપરવાસમાં પણ ભારે વરસાદ હોય મધુબન ડેમના 6 દરવાજા ખોલી હાલ 14,776 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે. દમણમાં ભારે વરસાદ સાથે દરિયામાં ભારે મોજા ઉછળી રહ્યા છે. દરિયાના પાણીમાં નહાવા માટે નહીં જવા દમણ પ્રશાસને દરેક પ્રવાસીઓને અપીલ કરી છે. દમણના દરિયા કિનારે વરસાદની સાથે ઉછળતા મોજાને જોવા પર્યટકો વરસાદમાં ભીંજાતા નજરે પડ્યા હતા. ભારે વરસાદને કારણે કેન્દ્રશાસિત પ્રદેશ સેલવાસમાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઉમરગામ તાલુકામાં પણ જનજીવન ત્રાહિમામ પુકારી ઉઠ્યું હતું. છેલ્લા 24 કલાકમાં દમણમાં પડેલા વરસાદની વિગતો જોઈએ તો દમણમાં 24 કલાકમાં કુલ 158 mm એટલે કે 6 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. એ જ રીતે પાછલા 24 કલાકમાં સેલવાસની વાત કરીએ તો સેલવાસમાં 6.49 ઇંચ વરસાદ વરસ્યો હતો. જ્યારે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં 24 કલાકમાં 206 mm એટલે કે 8 ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો હતો. વાપીમાં 24 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. પારડી તાલુકામાં 24 કલાકમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. વલસાડ જિલ્લાના અને કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણના જીવાદોરી સમાન મધુબન ડેમમાં પણ ભારે વરસાદથી નવા નીર આવ્યા છે. મધુબન ડેમમાં હાલ પાણીની સપાટી 72.15 મીટર પર સ્થિર છે. ડેમના ઉપરવાસમાંથી 14,776 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેના નિકાલ માટે 6 દરવાજા 0.60 મીટર ખોલી 14,776 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડાઈ રહ્યું છે. વરસાદી માહોલને કારણે વલસાડ જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે પણ પ્રભાવિત થયો છે. સોમવારે પણ વલસાડ જિલ્લામાં અને દમણ સેલવાસમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જે જોતાં બાકીના તમામ તાલુકાઓમાં પણ આગામી 24 કલાકમાં સિઝનનો અડધી સદી વરસાદ નોંધાઈ શકે એમ છે. વલસાડ જિલ્લામાં ઉપરવાસ તેમજ જિલ્લામાં ભારે વરસાદને લઈ જિલ્લાના 7 જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ કરી દેવામાં આવ્યા છે. મહારાષ્ટ્રના તલાસરી અને વલસાડ જિલ્લાના ઉમરગામને જોડતી જરી ખાડી ઉપર વારોલી નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો છે. તો બીજી તરફ પારડી તાલુકાના પલસાણાથી ગંગાજી ખાડી પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. જ્યારે ઉમરગામમાં પડેલા ભારે વરસાદને કારણે ઉમરગામની અનેક સોસાયટીઓ તેમજ રસ્તાઓ ઉપર પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સાથે જ વલસાડ જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ હોય જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે ધોધમાર વરસાદ વરસતા સરીગામ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ 3 રસ્તાઓ પ્રિન્સ પાર્ક સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસ્યા, પાર્કિંગમાં મૂકેલા વાહનો પણ ડૂબી ગયા હતા. વહેલી સવારથી મેઘરાજા જિલ્લાને ગમરોળી રહ્યો છે, ત્યારે દરેક જગ્યાઓ ઉપર પાણી જ પાણી દ્રશ્યમાન થઈ રહ્યું છે.
વલસાડના મોગરાવાડી દેસાઈવાડ ફળિયામાં ઘરની દિવાલ ધરાશાયી થતાં 2 કાર અને 3 ટુ વ્હીલર વાહનો દબાયા. પાલિકા ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી દબાયેલા વાહનો બહાર કાઢ્યા. સોમવારના રોજ વહેલી સવારે 8:45 કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ વલસાડના મોગરાવાડી વિસ્તારમાં દેસાઈવાડ ફળિયામાં અરુણભાઈ વસીનું ઘર આવ્યું છે, જેની એક દિવાલ સવારે ધરાશાયી થઈ હતી. જોકે આ ઘટનામાં ઘરની બાજુમાં આવેલા કોમન પ્લોટમાં એક પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો, જેના ઉપર દિવાલ પડતા 2 કારો અને 3 ટુ વ્હીલર વાહનો દબાઈ જવા પામ્યા હતા. સમગ્ર ઘટનાની વિગતવાર વાતો કરીએ તો આ પાર્કિંગમાં એક ટાટા કંપનીની Nexon car number GJ 15 CK 1707, Maruti કંપનીની Ciaz car number GJ 15 CF 7354 તથા એક Access moped number GJ 15 EB 8529, એક Activa moped number GJ 15 AJ 8781 તથા એક Avenger bike number JJ 15 AL 4641 park કર્યા હતા. જોકે વહેલી સવારે કાર ચાલક તથા તેમના પત્ની કાર લઈ સુરતથી ફર્યા હતા અને પાર્ક કરી ઘરમાં જ ગયા હતા, જે બાદ ગણતરીના સમયમાં જ દિવાલ ધરાશાયી થતાં આ તમામ વાહનો પતરાના શેડ અને દિવાલના મલબા વચ્ચે દબાઈ જવા પામ્યા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ઘટના બનતાની સાથે જ સ્થાનિકો દ્વારા આ બાબતની જાણ માજી પાલિકા સભ્ય સંજયભાઈ મેનેજરને કરાતા તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ મામલાની જાણ વલસાડ પાલિકા ફાયરની ટીમને કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ વલસાડ પાલિકા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને અંદાજિત 2 કલાકની ભારે જહેમત બાદ સમગ્ર દિવાલનો મલબો હટાવીને કટર મશીન વડે શેડને કાપી વાહનોને બહાર કાઢ્યા હતા. બનાવની જાણ સ્થાનિક પરિવારો દ્વારા વલસાડ સિટી પોલીસની ટીમને પણ કરાઈ હતી.
કંઈ નહીં, વહેલી સવારે વરસાદના કારણે જ્યાં જર્જરિત મકાન હતું તે ધરાશાયી થઈ ગયું અને તેના લીધે મારા કાકાની આ તમે જોઈ શકો છો, આ બંને ગાડી ને બાઇક ને બધું ઘણું નુકસાન થયું છે. એ જાણ થતાં અમે સ્થાનિક કોર્પોરેટર સંજયભાઈને ફોન કર્યો, એ તરત જ ઘટના સ્થળ પર આવી ગયા અને એમને ફાયર બ્રિગેડમાં ફોન કરીને ફાયરની ટીમ પણ અહીંયા તાત્કાલિક હાજર થઈ ગઈ. જોઈ શકો તો બે ગાડી છે, બે એક્ટિવા છે, એક બાઇક છે, ઘણું નુકસાન થયું.
મોગરાવાડી વિસ્તારમાં દેસાઈ ફળિયું આવ્યું છે. દેસાઈ ફળિયામાં અરુણભાઈ વસીના ઘરની દિવાલ ધસી પડી છે. છેલ્લા 2 દિવસથી વલસાડ જિલ્લામાં ભારે વરસાદ રહેવાથી આ દિવાલ ધસી પડી. દિવાલ ધસવાના કારણે 2 ગાડી અને 3 બાઇકને ભારે નુકસાન થયું છે. પણ ઉપરવાળા ભગવાનની મહેરબાની કે મકાન માલિક, ગાડીના માલિકો ગાડી મૂકીને અંદરથી બહાર નીકળીને કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગને જાણ કરી અને તરત જ ફાયર વિભાગવાળા આવી ગયા. મોગરાવાડી ઝોન ઓફિસમાં જાણ કરી, એમના મોગરાવાડી ઝોનના માણસ આવી ગયા અને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરીને.
વાપીમાં ROB RUBનું કામ બંધ થતાં વેપારીઓ પરેશાન છે. છેલ્લા 8 મહિનાઓથી પરેશાન વેપારીઓની સાથે PWDના અધિકારીઓની મનમાનીથી હવે વરસાદની સિઝનમાં રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. બાંધકામના સ્થળે બોર્ડ લગાવીને ધંધા રોજગાર બંધ રહેતા મુશ્કેલીમાં મુકાયેલા વેપારીઓ ધારાસભ્ય, સાંસદ આ સમસ્યાનો ઉકેલ લાવે અને PWDની મનમાનીમાંથી મુક્ત કરે તેવી માંગણી કરી રહ્યા છે. વાપી રેલવે ઓવરબ્રિજનું ધીમી ગતિએ ચાલતું બાંધકામ હવે ઝંડા ચોક અને મહાત્મા ગાંધી રોડ એટલે કે MG રોડની આસપાસના દુકાનદારો અને રહેવાસીઓ માટે સંકટ બની રહ્યું છે. બ્રિજના નિર્માણને કારણે બંને બાજુ ફેન્સિંગના કારણે ધંધો ઠપ થઈ ગયો હતો, પરંતુ હવે બાંધકામના કામ દરમિયાન સર્જાયેલા ખાડાઓ અને કચરાના કારણે મચ્છરોની ઉત્પત્તિ થઈ રહી છે. પરેશાન લોકો હવે સ્થાનિક ધારાસભ્ય અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને સાંસદ ધવલ પટેલને મળવાની તૈયારી કરી રહ્યા છે અને પુલનું કામ વહેલી તકે પૂર્ણ કરવાની અને પાણીના નિકાલની માંગણી કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ઓવરબ્રિજ બનાવવા ઉપરાંત જૂના ફાટકથી ઝંડા ચોક તરફ અંડરપાસ પણ બનાવવામાં આવી રહ્યો છે, જેના કારણે અનેક જગ્યાએ ખોદકામ કરવામાં આવ્યું છે. ઓવરબ્રિજના કામ પહેલાં કોન્ક્રીટના સ્લેબ બનાવીને ટ્રેકની નીચે ફિટ કરીને અંડરપાસ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ માટે બંને બાજુ ખોદકામ પણ કરવામાં આવ્યું છે. ઓવરબ્રિજનું કામ શરૂ થયા બાદ આ માર્ગ પર પૂર્વ અને પશ્ચિમ તરફ લોકોની અવરજવર બંધ થઈ ગઈ હતી. બીજી તરફ ઓવરબ્રિજના નિર્માણ દરમિયાન ઝંડા ચોક અને MG road પરની દુકાનો આગળ રોડના કિનારે પાટિયા મૂકવામાં આવ્યા છે. આ એક્સટેન્શનમાં મોટી સંખ્યામાં દુકાનો અને મકાનો છે, જ્યાં સેંકડો લોકો રહે છે. અહીં દુકાનો, હોટેલ, મેડિકલ અને ક્લિનિક્સ પણ છે. ફેન્સિંગ કરીને રસ્તો બ્લોક કરવામાં આવ્યો હોવાને કારણે અહીં કોઈ ગ્રાહકો આવતા નથી. લોકોએ આક્ષેપ કર્યો હતો કે ઓવરબ્રિજનું કામ પણ બંધ કરી દેવામાં આવ્યું છે અને બોર્ડ લગાવીને અમને કેદ કરવામાં આવ્યા છે. શનિવારે સ્થાનિક લોકો એકત્રિત થયા હતા અને તેમની વ્યથા વ્યક્ત કરી હતી અને સરકાર તેમજ વહીવટી તંત્રને તેમની કાળજી લેવાની અપીલ કરી હતી.
આપણાને એવું છે કે પહેલે જ્યારે બ્રિજ બનતો હતો તેનો પ્લાન આવેલો કે ભાઈ, આ ઉપરથી બે રસ્તાને જોઈન કરવામાં આવશે, સ્લેબ નાખીને, કે બે બાજુ રોજગાર ચાલે આમને સામને. ને આ બધા કરતાં જૂનો રસ્તો વાપીને જોડનાર ઈસ્ટ વેસ્ટને આ ફાટક આપણી બધા કરતાં પહેલે વાપીની પહેચાન ફાટક છે. મેં તમને કહ્યું ને, અમે લોકો જે વેપારી અહીંયા છે બધા કમથી કમ અમારા પપ્પા કે અમારા મેડિકલવાળા છે કે ઉમાભાઈ છે, બધા રહેલા અહીંયા જ. પહેલો એક જ ધંધો અહીંયાથી શરૂઆત કરેલી, આજે બી અહીંયા જ અમે ધંધો કરતા છે. ભલે આટલી મુશ્કેલી પરેશાની આવે તો બી કે ભાઈ ચાલો, આનો હલ નીકળશે. ને આવી રીતે પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવેલો કે તમને કોઈ નુકસાન નહીં થશે ને સારી રીતે બધાને રોજગાર મળશે ને જોડાઈ રહેશે. ને અહીંયા એવી તબક્કાની બી પબ્લિક છે, સામાન્ય જે બજાર લગીને બધી દુકાનો છે, જે બધા ભાડા પર 50,000, 60,000, કોઈ દુકાન કરોડોમાં ખરીદી, બધાએ લોન લીધેલી છે. લોન લઈને એને ચુકવવા માટે આજે હપ્તો બી નથી નીકળતો. એ લોકોને આવી મહામારી છે કે પૂછો નહીં તમે, એને ધંધો થતો નથી. ને આજે આ તકરીબન મારા ખ્યાલથી 8 મહિનાથી કામ.
8 મહિનાથી આ કામ બંધ છે, ખોદીને મૂકી દીધું છે સાહેબ, પતરા મારેલા છે. હવે કયા કારણ છે એ મને નથી ખબર. અમે લોકો શું છે કે ભાઈ સોશિયલ વર્કર તરીકે કામ કરીએ, અમારે કોઈ પાર્ટી કે કોઈને અમારે નિશાનો નથી બનાવવો. અમારે જે અમને મોજૂદા હાલતમાં સરકાર છે કે જે અમારા ધારાસભ્ય છે કે જે અમારા અહીંયાના કરતા ધરતા છે તેને અને નગરપાલિકાને અમારી એટલી રિક્વેસ્ટ છે રેલવેને કે ભાઈ જલ્દથી જલ્દ આ કામને કરે ને આ બેવ વાપીનો જોડવાનો રસ્તો ને ફાટક બહાર જે વલસાડ રોડનો રસ્તો છે તેને બી તમે જવા માટે રસ્તો આપો કે આખો આશા દીક્ષિતથી ફરીને રસ્તો આવે, એના કરતાં અહીંયાથી બી તમે આપો. એક અંડરગ્રાઉન્ડ બ્રિજ બનેલું જ છે અહીંયા, બ્રિજને અંડરગ્રાઉન્ડ બ્રિજ બેવનું કામ અટકેલું છે. આજે 1 વર્ષથી માણસ પરેશાન થાય, 20 મહિનામાં કામ કરવાનું તો 18 મહિનામાં આજે 2 વર્ષ થવા પૂરા થયા, હજુ લગીના કામનો કોઈ નિકાલ નથી. એટલે અમે ચાહે કે જલ્દથી જલ્દ કામ કરે, અમારી રિક્વેસ્ટ છે. અમે ધારાસભ્ય અને અમારા વલસાડ સાહેબ પાસે બી લઈને જાશું આ સમસ્યાને, એમને અહીંયા બોલાવશું આમંત્રણ આપવા માટે. અમે લોકો પોતે જવાના છે ટૂંક સમયમાં. તો અમે ચાહે કે ભાઈ અમને લગીને એને રસ્તાને જોઈન્ટ તો કરી આપે જ્યાં લગીને કામ નહીં ચાલુ થાય કે કોઈનો રોજગાર ચાલે. બસ એ જ અમારે કહેવાનું છે ને એટલી જ અમારી વિનંતી.
આરયુબી અને આરઓબીનો જે પ્રોજેક્ટ આવવાનો છે, તો અંડરબ્રિજનો જે રેમ્પ છે એના કારણે ઝંડા ચોકથી સ્ટેશન રોડ પર જે મહાત્મા ગાંધી રોડની કનેક્ટિવિટી છે એ આરયુબીના રેમ્પને કારણે કદાચ બંધ થઈ જાય એવું લાગે છે. જે આ રસ્તો પણ 100 વર્ષથી વધારે જૂનો છે, તો આ કાયમી રસ્તો હવે બંધ થઈ જશે તો આ રોડ પર આવેલા વેપારીઓ, રહેવાસીઓ પારાવાર તકલીફનો સામનો કરશે અને આ જગ્યાએ એમ્બ્યુલન્સની કે ફાયર બ્રિગેડની કોઈ પણ સેવાઓ કદાચ આવી શકશે નહીં એવી શક્યતા અમને જણાય છે. અને આ કારણે આ રસ્તાઓ બંધ થઈ જવાના કારણે અહીંના વેપારીઓને ખૂબ જ મોટું નુકસાન જઈ રહ્યું છે. અને અત્યારે લગભગ છેલ્લા 8 મહિનાથી આ આરયુબી અને આરઓબીની જગ્યાએ એક પણ ગુણી સિમેન્ટનું કામ થયું નથી, છતાં પણ પતરા મારીને રાખેલા છે અને સાઇટ કવર કરી રાખી છે, જેના કારણે અમારા ધંધાનો લગભગ તો એમ કહીએ કે બંધ જ કરવાની પરિસ્થિતિ આવી ગઈ છે. અમારું આ દુઃખ છે અને ધારાસભ્ય અને સંસદ સભ્ય આમાં પર્સનલ ઇન્ટરેસ્ટ લઈ અને ગામના લોકોનું આ દુઃખ દૂર કરે એવી અમારી વિનંતી છે.
અહીંયા જે આર અંડરગ્રાઉન્ડ માટે જે ખાડો ખોદેલ છે તેના અંદર એટલું પાણી ભરાયેલું છે, એ પાણીથી મચ્છર અને જીવાત જંતુ જે પેદા થશે તે આજુબાજુના રહેવાસીઓને રોગચાળો ફાટવાનો ભય રહે છે. હવે એ પાણીનો નિકાલ કેવી રીતે થશે તો હવે એનો કંઈ સોલ્યુશન જ નથી. એટલે સરકારે એવું કરવાનું કે પાણીનો નિકાલ થઈ જાય ને અહીંયા ભરાવો ન રહે. આથી નગરપાલિકાને એમાં ઇન્ટરેસ્ટ લઈને આનું કાર્ય કરવા જોઈએ. કાંઈ ચાંદ પર રોગ નીકળે, ચાંદી ખોલા એ રોગ, એવા રોગો ન થઈ જાય વાપી માટે. આથી જરા ઇન્ટરેસ્ટ લઈને આનો નિકાલ કરે એવી અમારી અપેક્ષા સાથે કરું છું. ધંધામાં તો એવી તકલીફ પડે છે કે ગ્રાહક અહીંયા આવવા માટે વિચાર જ કરે નહીં કે અહીંયા આવું જ નથી. હવે અમારે બીજા કે માલ લઈને નાનું નાનું ધંધો, એમાંથી કંઈ ખર્ચો નીકળે નહીં. બધા અમે આના સિવાય બીજો કોઈ અમારા પર રોજગારી મળે નહીં. હવે એ રોજગારી માટે લોકો પરેશાન છે. કેટલું કરીએ? લોન છે, હપ્તા છે, માણસનો પગાર છે, કોઈ બી ધંધા લોન નથી નીકળતા. ને સેલ્સમેનો તો અમારે ત્યાં આવતા જ નથી કોઈ કંપનીના, કારણ કે અહીંયા અવાય જ નહીં. એ કારણ કે રસ્તો બંધ કલાક હોય તેમ જ કહી દે. ને અમારે વેચાણ તો અમે ખરીદી કરીએ ને, વેચાણ બી નથી અહીંયા. મતલબ એકદમ ટોટલ એ લોકોએ આખું ઇકોનોમિકલ જે અમારી છે, અમારા ધંધાવાળાની તે ફિનિશ કલાક છે. આટલામાં 8 મહિનાથી અમે રાહ જોઈએ કે આજે આજે બની જાય, કાલે બની જાય, પણ અહીંયા તો કોઈ જાતનો પ્રવૃત્તિ થતી જ નથી. અહીંયા માટી ખોદી દે ને ત્યાં માટી ભરે, ઝંડા ચોક બંધ થઈ જાય. માટી ત્યાં મૂકે એટલે ઝંડા ચોક બંધ કરી નાખે, માટી ખોદે તો અહીંયા બંધ કરી નાખે. એટલે આખો રસ્તો આટલો જ બંધ કરી નાખેલો છે લોકોએ. બીજો રસ્તો બધો ખાલી છે, કામ તો બધા ચાલુ છે. તે સાઈડ બી કામ ચાલુ ને આ બાજુ કામ ચાલુ, ત્યાં નથી બંધ કરતા, પણ આને જ બંધ કરવાનું આવે છે. ને જૂની દુકાન આવેલ છે ને અહીંયાના ગ્રાહક હવે અહીંયા આવતા જ નથી, આવવા માટે કોઈ કતરાય છે. સેલ્સમેનો જે કંપનીના છે કે દવાવાળા છે કે ડૉક્ટરોના છે એ બી અહીંયા નથી આવતા. ગાડી મુકાય નહીં, એ પાર્કિંગ થાય નહીં. ને આ લોકો જાણી જોઈને એવો પતરા મારી દીધા હોય એવું લાગે છે, કારણ કે ગોડાઉન થોડી બનાવવામાં આવે અહીંયા રસ્તા પર. જ્યારે રસ્તા પર તમે ગોડાઉન બનાવી રાખો, માટી મૂકી દો, સળિયા મૂકી દો ને વેપારીને બાનમાં રાખો. તમે જે વેપારી કંઈ બોલવા જાય તો તેના પર ચડી બે. સાહેબને અમે રજૂઆત કરતો, સાહેબને કે અમે આવું છું ને આવે જ નહીં. સાહેબને કે તમે સાહેબ એક વાત ગાડી ફેરવીને અમને બતાવો કે ગાડી ફરી શકે, પણ હવે કેવી રીતે ફરી શકે તે કોને ખબર? રસ્તો જ નહીં મળે. જાઓ અને પછી રિટર્ન થાઓ તો તમને ગાડી ફરે. અમે દરેક રીતે સપોર્ટ કરો, અમે વેપારી લોકો તૈયાર જ છે. અમે તો કીધું અમે તમે જો જલ્દી કરતા અમે દુકાન બંધ કરી દે, બીજું શું કરીએ? પણ તેઓ નથી કરતા ને બાનમાં રાખીને બધાને મૂકી રહ્યો છે. ને એમપી એમએલએ આવે ને કંઈક સોલ્યુશન લાવે. અમે તો એમપી એમએલએને રજૂઆત કરી શકીએ, બીજા અમારો કોઈ છે નહીં. અમે તો એવું જાણીએ, કારણ કે અમે ઉપર ઘણી અરજીઓ કરી, ઘણા વખત ગયા, કોઈ વખત સાહેબ મળે, કોઈ વખત નહીં મળે, કે અડધો કલાકમાં એક કલાકમાં આવે નહીં આવે. પણ હવે એમપી એમએલએ પર અમારો ભરોસો છે. જો એમપી એમએલએ કરે તો સારું સારું કામ છે.
કપરાણાના માંડવા વડદેવી નજીક વિચિત્ર અકસ્માત. ઘાટ ઉપર બગડેલ ટેમ્પો પાછળ ઉભેલ ચાલક ઇશારો કરી રહ્યો હતો, ત્યારે પાછળથી કાર બની આવેલા ટેમ્પોએ ઉભેલા ટેમ્પોમાં પાછળથી ટેમ્પો ભટકાવી દેતા બે ટેમ્પો વચ્ચે ચાલક દબાઈ જતા મૃત્યુ પામ્યો. કપરાણાના કુંભઘાટ બાદ માંડવા વડદેવી ઘાટ પણ હાલ ખૂબ જ જોખમી બન્યો છે. થોડા દિવસ અગાઉ એક કન્ટેનર રિવર્સ આવી રોડ ઉપર આડું થઈ જતાં 3 કિલોમીટર લાંબી વાહનોની કતાર લાગી ગઈ હતી. ગઈકાલે સાંજે એક આઈસર ટેમ્પો ચાલક શાકભાજી ભરી નાસિક તરફથી સુરત તરફ આવી રહ્યો હતો, ત્યારે ટેમ્પો વડદેવી પાસે બગડી જતા તે નીચે ઉતરીને પાછળના ભાગે અન્ય કોઈક વાહન પાછળથી આવી ભટકાઈ ન જાય તે માટે ઊભો રહી ઇશારો કરતો હતો, પરંતુ પાછળથી અન્ય એક આઈસર ટેમ્પો પૂરપાટ ઝડપે આવતા આગળ ઊભેલા ચાલકને તેની વચ્ચે લઈ બ્રેકડાઉન થયેલ ટેમ્પોના ફાલકામાં ગાડી ધડાકાભેર અથડાવી દેતા બે ટેમ્પો વચ્ચે ઊભેલો ચાલક ચગદાઈ ગયો હતો અને ગંભીર ઈજાઓના પગલે તેનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટના અંગેની જાણ થતાં નાના પોંઢા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને લાશનો કબજો લઈને પીએમ માટે લઈ જવાઈ હતી.
વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં કપરાડા તાલુકામાં ભારે વરસાદના કારણે જિલ્લાની તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. ભારે વરસાદના કારણે પારડી તાલુકાના અરનાલા પાટી ગામ નજીક કોલક નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે. આથી અનેક માર્ગોનો સંપર્ક કપાયો છે. ભારે વરસાદના કારણે કોલક નદીના કોઝવે પર પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વલસાડ જિલ્લામાં વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહેતી થઈ. જ્યારે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના મોડી રાત્રિના પડેલા ભારે વરસાદને લઈને કપરાડા તાલુકાની કુલ્લક નદીમાં સહિતની અન્ય નદીઓ, જિલ્લાની તમામ નદીઓ બંને કાંઠે વહેવા લાગી છે. સંઘ પ્રદેશ દમણના ભીમપોર ક્વોરી તરફ જતા રસ્તા પર આજરોજ રસ્તા પરથી પસાર થતી અંડરગ્રાઉન્ડ વીજ પ્રવાહની લાઇનમાંથી વીજ કરંટ લીકેજ થવા પામ્યો હતો, જેના કારણે આ વિસ્તારમાંથી એક ગાય પસાર થઈ રહી હતી. એને જોરદાર કરંટ લાગતા ગાય જમીન પર ફસડાઈ જવા પામી હતી અને તરફડિયા મારવા લાગી હતી. ગાયને કરંટ લાગ્યો હોવાનું એક મહિલા સુનીતાબેનને જણાતા તેઓ ગાયને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જ્યાં તેમને પણ કરંટ લાગતા તેઓ પાછળ હટી ગયા હતા અને તે થોડા સમય બાદ ગાયનું મોત નીપજવા પામ્યું હતું. બનાવની જાણ દમણ ગૌરક્ષા મંચના સદસ્યોને થતાં તેઓ બનાવ સ્થળે આવી પહોંચ્યા હતા અને ગાયને ક્રેનની મદદથી ટેમ્પોમાં દફનવિધિ હેતુ લઈ જવામાં આવી હતી. ત્યારે ગાયની જગ્યાએ કોઈ માણસ અથવા તો નાનું બાળક કરંટની ઝપેટમાં આવી ગયું હોત તો મોટી દુર્ઘટના સર્જાવા પામી હોત. ત્યારે દમણ ટોરેન્ટ પાવર તાત્કાલિક લીકેજ થયેલા વીજ કરંટની લાઇનને બંધ કરી તેનું જરૂરી રિપેરિંગ કાર્ય કરે અને આ વિસ્તારની સાથે દમણના વિવિધ વિસ્તારોની અંડરગ્રાઉન્ડ લાઇનનું ચેકિંગ હાથ ધર્યા બાદ તેને રિપેર કરે તેવી માંગ દમણ ગૌરક્ષા મંચના સદસ્યો કરી રહ્યા છે. ભગવાન શિવને ખૂબ જ પ્રિય એવા શ્રાવણ માસનો આજથી ઉત્તર ભારતમાં પ્રારંભ થવા પામ્યો છે. એમાં પણ શ્રાવણ માસના સોમવારનું અનેરું મહત્વ છે. ત્યારે સંઘપ્રદેશ દમણમાં સોમવારના રોજથી શરૂ થતા ઉત્તર ભારતીયોના શ્રાવણ માસને લઈને પ્રદેશના વિવિધ વિસ્તારોમાં આવેલા શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. દમણના દલવાડા સ્થિત આવેલ વાસુકીનાથ મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષ ભક્તોની ભીડ જોવા મળી હતી અને ભક્તો દ્વારા મંદિરમાં શિવલિંગ પર દૂધ, દહીં, પંચામૃતનો અભિષેક કરી બમ બમ ભોલેના નાદ સાથે શિવજીને રીઝવવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. બીજી તરફ ડાભેલ સોમનાથ મહાદેવ મંદિરમાં, ગુજરાતની હદમાં આવેલ કુંતેશ્વર મહાદેવ મંદિર તથા કચ્છીગામ મહાદેવ મંદિરમાં પણ ભક્તોનું ઘોડાપૂર આજના આ દિવસે મોટી સંખ્યામાં જોવા મળ્યું હતું.